નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. રાજસ્થાનની જોધપુર જેલમાં બંધ આશારામના સુપ્રીમ કોર્ટ વચગાળાના જામીન મંજૂર કર્યા છે. તાજેતરમાં બીમાર આશારામ બાપુને સારવાર માટે મહારાષ્ટ્ર લઈ જવામાં આવ્યો હતો. આ દરમિયાન સુરતની લાપોજ ત્યારે લાજપોર જેલમાં બંધ આશારામના પુત્રને ગુજરાત હાઈકોર્ટ બીમારીને કારણે મળવાની મંજૂરી આપી હતી. સુપ્રીમ કોર્ટે બે હજાર તેરના રેપ કેસમાં ત્યારે આશારામ બાપુને ત્યારે તબીબી આધાર પર વચગાળાના જામીન આપતા કેટલીક શરતો પણ લાદી, જેમાં એવું પણ કહેવામાં આવ્યું છે કે આશારામને પુરાવા સાથે છેડછાડ કરવાનો પ્રયાસ કરશે નહીં અને વચગાળાના જામીન પર મુક્ત થયા પછી અનુયાયીઓ મળશે નહીં. આશારામને બે હજાર તેરમાં ત્યારે યૌન શોષણ કેસમાં દોષી ઠેરવવામાં આવ્યો હતો અને મિત્રો, અને તેની સામે ત્યારે કલમ ત્રણસો સોતેર એટલે કે બળાત્કાર અને કલમ ત્રણસો સિત્યોતેર હેઠળ કેસ નોંધી આજીવન કેદની સજા ફટકારવામાં આવી હતી. આ મામલો જોધપુરમાં આસારામ ત્યાં આશ્રમમાં અભ્યાસ કરતી એક સગીર બાળકી સાથે સંબંધિત હતો. આશારામને છેલ્લા પાંચ મહિનામાં ત્રણ વખત પેરોલ મળી ચૂક્યા છે. વર્ષ બે હજાર ચોવીસના અંતમાં આશારામને તબિયત સંબંધિત સમસ્યાઓને કારણે ત્રીજી વખત પેરોલ મળી હતી. રાજસ્થાન હાઈકોર્ટ પંદર ડિસેમ્બરના આ નિર્ણય આપ્યો હતો, જેમાં તેને તબીબી કારણસર પેરોલની મંજૂરી આપવામાં આવી હતી. અગાઉ તેને નવેમ્બરમાં ત્રીસ દિવસ અને ઓગસ્ટમાં ત્યારે સાત દિવસની પેરોલ મળી હતી. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.